તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી વરસાદ અને આગામી ચોમાસાને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે પૂર્વાનુમાન જાહેર કર્યું છે, ચોમાસું વહેલું આવશે કે મોડું આવશે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની તારીખ વાઇઝ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ખેડૂત મિત્રો, ભારતમાં દક્ષિણના રાજ્યોમાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. આ વર્ષે 9 દિવસ વહેલું ચોમાસું આવી ગયું છે. કેટલાક પરિબળો સાનુકૂળ રહેતા ચોમાસું અન્ય રાજ્યોમાં આગળ વધી રહ્યું હતું. આગામી મહિને ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ શકે છે. હવે આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોમાસું અને વરસાદ ખેંચાવાને લઈને મોટી આગાહી દર્શાવી છે. જોકે ગુજરાતમાં ચોમાસું એકંદરે સારું રહેવાનું પણ અનુમાન છે. ગુજરાતમાં અત્યારથી જ વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. હવામાન વિભાગ અને આગાહીકારોના મતે આ વખતે ગુજરાતમાં વહેલું ચોમાસું બેસી શકે છે. હવે આ મામલે અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલે જણાવ્યું કે 8થી લઈને 10 જૂન દરમિયાન ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું બેસી જશે, પરંતુ વરસાદ ખેંચાઈ શકે છે. 15 જૂનથી ચોમાસાનો વરસાદ ખેંચાશે, કેમ કે આ દરમિયાન રોહિણી નક્ષત્રની શરૂઆતમાં ગરમીનું પ્રમાણ ઘટતા આ પ્રક્રિયા થઈ શકે છે. ખેડૂતોને વાવણીમાં ઉતાવળ ન કરવા માટે કહ્યું છે. તેમજ ચોમાસાના સારા પ્રારંભ બાદ નબળું પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આજથી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન છે. આજથી ઉત્તર ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાનું અનુમાન છે. 31 મે સુધી આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ પડી શકે છે. સુરત અને નવસારીમાં પણ ભારે વરસાદની આગાહી છે. 31 મે સુધી કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ભારે પવનનું જોર રહેશે. અંબાલાલના મતે કચ્છ, ઉત્તર ગુજરાતમાં 50થી લઈને 70 કિમીની ઝડપે પવન ફૂંકાશે. મધ્ય ગુજરાતમાં 31 મે સુધી હળવાથી ભારે વરસાદનું અનુમાન છે. કેટલાક જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, આ તો વાત થઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરેલી આગાહીની. ત્યારબાદ હવામાન વિભાગ શું કહે છે તેના ઉપર એક નજર કરીએ તો હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 96%થી 104% સુધીનો વરસાદ સામાન્ય માનવામાં આવે છે. જ્યારે 90%થી ઓછો વરસાદ ઓછો અને 90થી લઈને 95% સુધીનો વરસાદ સામાન્ય કરતાં ઓછો માનવામાં આવે છે.
હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે, જેને પગલે 3 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે. તો આગામી સપ્તાહમાં ચોમાસાના આગમનની શરૂઆત પણ શક્ય છે. 28 મે અને 29 મે એટલે કે આજે અને કાલે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી અપાઈ છે. દક્ષિણ ગુજરાત સહિત ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. છોટાઉદેપુર, દાહોદ, મહીસાગરમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદનું અનુમાન છે. અમદાવાદમાં આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે વરસાદ પડી શકે છે. તો વળી રાજકોટ, વડોદરા સહિત મોટાભાગના શહેરોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. દર્શક મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે જ્યારે ગુજરાતના અનેક દરિયાઓમાં કરંટ જોવા મળી રહ્યો છે, અનેક દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે, ત્યારે જાફરાબાદ બંદરથી મોટા સમાચાર સામે આવ્યા છે. જાફરાબાદ બંદરમાં માછીમારી ન કરવા માટે સૂચના અને ચેતવણી તંત્રની છતાં બોટોને ટોકન લીધા વિના મધદરિયે ફિશિંગ કરવા માટે મોકલવામાં આવી. આગાહી છતાં દરિયો ખેડવા માટે કોઈપણ જાતની સૂચના ન હોવા છતાં હજારો ખલાસીઓની જિંદગીને જોખમમાં કોણ મધદરિયે માછીમારી કરવા માટે ધકેલી રહ્યા છે તે જાણવું રહ્યું. જાફરાબાદમાં તંત્ર દ્વારા દરિયો ન ખેડવા માટે સૂચના અને પરિપત્રો હવામાન વિભાગની આગાહી હોવા છતાં દરિયો ખેડવા માટે સાગર ખેડૂ એટલે કે ખલાસીઓને મધદરિયે ફિશિંગ કરવા માટે મોકલવામાં આવી રહી છે. શું આ બાબતે તંત્ર અજાણ છે? તારીખ 26 મેના રોજ રાત્રિના સમયે અંધારપટ કરીને બોટોને દરિયો ખેડવા માટે ધકેલી દેવામાં આવી રહ્યા છે, પરંતુ સ્થાનિક તંત્ર કુંભકર્ણ નિંદ્રામાં સૂતેલું હોય તેવું જોતા લાગી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગની ધોધમાર વરસાદની આગાહી અને માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના હોવા છતાં હજારો ખલાસીઓને મધદરિયે ફિશિંગ કરવા માટે મોકલવામાં આવેલ બોટ વહેલી સવારથી આકાશમાં કાળા ડિબાંગ વાદળો અને મધદરિયે વરસાદી સિસ્ટમ એકદમ ખરાબ હોય અને કડાકા ભડાકા સાથે પવનની ગતિ વધતા અને વરસાદ તોફાની ગતિવિધિઓ તેમજ 12થી લઈને 10 માઇલ બોટો પહોંચી જતા અને કુદરતી આફત નોતરે તે પહેલાં સાગર ખેડૂ આ દ્વારા બોટો પરત ફેરવી લેવામાં આવી હતી.